ભેરવા દાદા પાટે પધારો. અહીં જે ભાઈ ઉભા છે ને બધા એમની બાજુમાં, એ આ બાજુ વહી આવો અને બેહી જાઓ મારા બાપ. ના હાલવાની જગ્યા રાખજો, એક સાઈડ ગમે ના હાલવાની જગ્યા રાખજો. બેન તમે જરાક પાછળ આમ હરી જાજો, બધા આમ તેમના હરી જાઓ, એટલે રસ્તો રહીના હાલવાની કેડી રાખજો અને બેહી જાઓ મારા ભાઈઓ. જો જોવા જ પધાર્યા હોય, દર વર્ષે અહીંયા અષાઢ મહિનાની બીજ ઉજવી રહ્યા છે રણજીતનગર સોસાયટીની અંદર બાપ. આજથી પાંચ વર્ષથી શરૂ વાત કરી છે બાપ. તો રણજીતનગર સોસાયટીનો ભાવ પ્રેમને લાગણીને સાથ સહકાર પણ ઘણો છે બાપ. માટે જોવા જ જો અહીંયા પધાર્યા હોય તો બેહીને જોજો મારા બાપ. પછી વારે વાર અહીંથી કેવું એ સારું ન લાગે. એ હા, એ હા, હા, મારું પેટ રંગીલું, હા, મારું પેટ રંગીલું, હા, હા, મારું તબલસિયા, મારું તબલસિયા. રેડી બાલુભાઈ? ઓકે.
હે એવા કોઈ રે બતાવો ખોડલ માનો મોડડો રે. અને ખોડલ મારું કાયાનું એમ એવા ખોડલમાં મળે તો જીવન જીવો. એ મેલડી મારું નો દારાનું એ અડા. એવા મેલડીમાં મળે તો જીવન જીવો. એવા કોઈ રે બતાવો મેલડી માનો મોડડો. એ મેલડી મારું નો દારાનું એ માવતા. એવા મેલડી માં મળે તો જીવન જીવો. એવા કોઈ રે બતાવો મેલડી માનો મોડડો. એવા યોગેશ રે ભુવાની મેલડી માવડે. એવા યોગેશ રે ભુવાની મેલડી માવડે. ઓને માડી ગરીબની અલબેલી મેલડી માં, એવા મેલડી માં મળે તો જીવન જીવવો. હે આવો નવ લાખ નો બોળિયાળી આયુ, આવો ને કીર્તાળિયો. આવો રે ભેડિયાળે આયો માડી ખોડલ રે ખમકારી લોય. બળદને વસી હો માડી તમે ગાડું રે હકારીયો. સિંહોને બળદિયો માડી તમે ગાડું રે હકારીયો. આવો કોઈ કહે આ તો ચારણની દીકરીઓ. એ આવો કોઈ બોલે આ તો ચારણની દીકરીઓ. કોઈ ઓઢે લાલ કામળિયું ને માડી, કોઈ ઓઢે માડી ભેડીયો. કોઈ ઓઢે લાલ ધાબળિયું ને માડી, કોઈ ઓઢે કાળો કામળિયો.
આવો રે કમકારે આયો મારી ખોડલનો કમકારી. આવો નવ લાખ લો બોળિયાળી આયુ, આવો ને તીર્થાળિયો. આવો રે ખોડલમાં.